હેલો બાળકો, કેમ છો? Welcome to Alpha Institute. મારું નામ પ્રિતેશ સર છે. હું તમને ફિઝિક્સ ભણાવું છું. આપણે અત્યારે નવમું ચેપ્ટર પ્રકાશશાસ્ત્ર ચાલી રહ્યું છે. એની અંદર આપણે બધી જ થિયરી અને બધા જ સ્વાધ્યાયના દાખલા કમ્પ્લીટ કરી દીધા છે. આજે ઉદાહરણ 9.1થી 9.8 લેવાના છે. સૌથી પહેલાં તો તમે અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો તમારે સબસ્ક્રાઇબ કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરી દીધું હોય તો આ વિડીયોને તમારે તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનો છે અને એમને પણ સબસ્ક્રાઇબ કરવા માટે કહેવાનું છે. બીજી અગત્યની વાત કે આ જે પણ કંઈ મારી હેન્ડ રિટન નોટ્સ છે, તમારે લખવાની જરૂર નથી, એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે અને આગળના વિડીયો જોવાના બાકી હોય તો એ પણ પ્લેલિસ્ટમાં મૂકેલા છે. અને સૌથી વધારે અગત્યની વાત, જો તમને વિડીયો સારો લાગે તો કોમેન્ટ અને લાઇક કરવાનું ચૂકતા નહીં. ઓકે, ચલો આજે આપણે ઉદાહરણ 9.1 શરૂ કરીએ. એમાં તમને એક અંતર્ગોળ અરીસાની વાત કરી છે. એમાં નીચેની અડધી પરાવર્તક સપાટીને અપરાવર્તક દ્રવ્ય વડે ઢાંકી દેવામાં આવે. આકૃતિ જરૂર નથી કે આપે તમને, એટલે મેં અહીં નથી લીધી. તમને એમને એમ જ લખશે કે અંતર્ગોળ અરીસાની નીચેની અડધી પરાવર્તક સપાટીને જો અપરાવર્તક વડે ઢાંકી દેવામાં આવે તો અરીસાની સામે મૂકેલી વસ્તુના પ્રતિબિંબ પર શી અસર થશે? તો હા, અસર થાય. શું અસર થાય? તીવ્રતા ઘટી જાય. પ્રતિબિંબ તો આખું ને આખું દેખાય. તમે આખા મિરરમાં જુઓ કે મિરરનો કોઈ ટુકડો લો, એમાં જોશો તમને પ્રતિબિંબ તો આખું દેખાય, પણ એની તીવ્રતા શું થાય? ઘટી જાય. તો જો હા, પ્રતિબિંબની તીવ્રતા અડધી થઈ જાય છે, પરંતુ સમગ્ર વસ્તુનું પ્રતિબિંબ તો મળે જ છે, કારણ કે અરીસાના બાકીના ભાગના દરેક બિંદુ પાસે પરાવર્તનના નિયમો લાગુ પડતા હોય છે. ક્લિયર? કેટલો સહેલો પૂછાય તો માર્ક ના જવા જોઈએ, બરાબર છે? ચલો, ત્યાર પછી અહીં જુઓ નંબર 2. તમને આકૃતિ કેટલી આટલી આપી હશે, આ તમારે દોરવાની. તમને આ મોબાઈલ દોરેલો આપ્યો હશે, આ તમારે દોરવાનો છે. એટલે અહીંથી તમારે એફમાંથી લાઈન પાસ કરવાની, બરાબર? અને આના કરતા કેટલી સાઈઝ બતાવવાની? આના કરતા મોટી બતાવવાની ટૂંકમાં, બરાબર છે? સારું. એક અંતર્ગોળ અરીસાની અક્ષ પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક મોબાઈલ ફોન મૂકેલો છે. આ મૂકેલો હશે, આ તમારે બતાવવાનો છે. યોગ્ય આકૃતિ દોરી તેનું પ્રતિબિંબ મેળવો. આનું પ્રતિબિંબ અહીંથી જ ચાલુ થાય, એ નીચેથી જ ચાલુ થાય, બરાબર? એટલે અહીં પરિમાણ સરખું હશે, પાછળથી આમ લંબાઈ મોટી થઈ જાય છે. મોટવણી એક સમાન છે કે કેમ તે સમજાવો. શું પ્રતિબિંબની વિકૃતિ અરીસાની સાપેક્ષે મોબાઈલના સ્થાન પર આધાર રાખે છે, એ પ્રશ્ન પૂછ્યો. હવે જુઓ, અહીં બીસી અને બી ડેશ સી બંને સમાન છે, એટલે બંનેનું પરિમાણ અત્યારે તો અહીં બંનેની સાઈઝ સરખી મળે છે, પરંતુ બંનેની લંબાઈ અલગ અલગ છે. આની લંબાઈ જુઓ અને આની લંબાઈ જુઓ, બંનેની લંબાઈ અલગ અલગ છે, એટલે મોટવણી એક સમાન હોતી નથી, કારણ કે લંબાઈ જુદી જુદી છે, એટલે મોટવણી એક સમાન ના કહેવાય. હવે બીજું કયું છે, એના સ્થાન પર આધાર રાખે? તો હા, મોબાઈલનું અરીસાથી સ્થાન એટલે કે અંતર બદલીએ તો પ્રતિબિંબ અલગ મળે છે. ઓકે, ક્લિયર? ચલો, એના પછીનો એક અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા, વક્રતા ત્રિજ્યા એટલે આર આપેલું છે, તમારે એફ શોધવાનો. હવે અહીં અંતર્ગોળ શબ્દ છે, અંતર્ગોળ આવે એટલે એફ માઇનસ લેવાનો, એટલે તમારે માઇનસ આર બાય ટુ. આ એફ નું સૂત્ર છે આર બાય ટુ, તો જેટલો આર આપ્યો એને બે વડે ભાગવાનો અને અંતર્ગોળ છે એ અરીસો હોય કે લેન્સ હોય, અંતર્ગોળ શબ્દ આવે એટલે માઇનસમાં લેવાનું. માઇનસ 15 ભાગ્યા 2 એટલે માઇનસ 7.5 સેન્ટીમીટર. હવે આ અરીસાની સામે વસ્તુને અહીં અગાડી બે વાર યુ આપ્યા છે, એટલે બે વાર એક સરખી વસ્તુ અહીં જેવું કરી એવી ને એવી રીતે પ્રેક્ટિસ છે, બરાબર? એકવાર યુ બરાબર કેટલા લેવાના છે? માઇનસ 10. યુ હંમેશા આપણે માઇનસમાં લઈશ. અને બીજી બારમાં યુ કેટલા લેવાના છે? માઇનસ 5. મૂકતા રચાતા પ્રતિબિંબના સ્થાન, પ્રકાર અને મોટવણી બંને કિસ્સામાં મેળવો. તો પહેલા તો આપણે પ્રતિબિંબ અંતર શોધવું છે. તો વી બરાબર સૂત્ર શું છે અરીસા માટે? તો UF upon U minus F. F પાછળ રાખવાનો, ખબર છે ને? આગળ મેં સૂત્રો કહેલા છે. તો યુ અને એફ, આ યુ અને એફ બંનેનો ઉપર ગુણાકાર, નીચે યુ એટલે માઇનસ 10, આ વચ્ચેના માઇનસના માઇનસ પ્લસ થઈ જશે, એટલે માઇનસ 10 પ્લસ 7.5 એટલે માઇનસ 2.5. એટલે અહીં ગાડી પોઈન્ટ કાઢો એટલે ઉપર મીંડું, 750 ભાગ્યા 25 એટલે 30, અને આ માઇનસ છે, માઇનસ 30 સેન્ટીમીટર. હવે માઇનસ છે એટલે અરીસાની ડાબી બાજુ, આમ પ્રતિબિંબ અરીસાની ડાબી બાજુ અરીસાથી 30 સેન્ટીમીટર અંતરે મળે. હવે વી કેવો છે? ઋણ આવે, એના ઉપરથી એનો પ્રકાર ખબર પડશે. વી ઋણ હોવાથી પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું મળે. વી નેગેટિવ હોય ને તો વાસ્તવિકનું ઉલટું, અને જો વી પોઝિટિવ હોય તો આભાસીને ચત્તું. હવે મોટવણી એમ, એમ બરાબર માઇનસ વી અપોન you, તો આ માઇનસ તો ખરા વી, વી કેટલા છે? માઇનસ. અહીંયા ગાડી એમ બરાબર માઇનસ વી અપોન you, બરાબર છે? આ માઇનસ પછી વી, વી એટલે કેટલા છે અહીંયા ગાડી? માઇનસ 30, અને અહીંયા ગાડી યુ, યુ એટલે માઇનસ, એટલે આ માઇનસ માઇનસ શું થઈ જાય? હા, અહીંયા ગાડી પ્લસ, આ માઇનસ અને વી ની કિંમત માઇનસ થઈ એટલે પ્લસ 30, નીચે યુ એટલે માઇનસ 10, એટલે 0 0 કટ એટલે માઇનસ 3. ટૂંકમાં માનાંકમાં લઈએ એમ તો 3, 3 એ એકથી મોટો હોય. અને નિયમ એવો છે, જો મોટવણી એકથી મોટી આવે ને તો વસ્તુ કરતા પ્રતિબિંબ મોટું હોય, અને જો એમ લેસ ધેન 1 આવે ને માનાંકમાં એમ, તો વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું હોય. ખ્યાલ આવી ગયો? સેમ આવી ને આવી પ્રોસેસ આ બાજુ કરવાનું, ખાલી યુ નું માપ બદલ્યું છે, 10ની જગ્યાએ 5, યુ બરાબર માઇનસ 5. તો આવી જ રીતે તમારે વી બરાબર યુએફ અપોનમાં you minus F શોધવાનું. અહીં પ્લસ છે એટલે અરીસાની જમણી બાજુ છે, અહીં અરીસાની જમણી બાજુ, અહીં ડાબી બાજુ હતું, જમણી બાજુ મળે. આમાં વી ઋણ હતું, બરાબર છે? આમાં વી કેવું આવ્યું? ધન. વી ધન હોય એટલે પ્રતિબિંબ કેવું? આભાસી અને ચત્તું મળે. પછી એમ બરાબર માઇનસ વી અપોન you, આ માઇનસ અને વી છે 15, યુ, યુ એટલે માઇનસ 5, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, 5 તરી 15, 3. એમ એકથી મોટો છે.
એટલે પ્રતિબિંબ વસ્તુ કરતા કેવું હોય? મોટું મળે. ક્લિયર? એના પછી જુઓ, ધારો કે તમે પાર્ક કરેલી કારમાં બેઠા છો અને તમને વક્રતા ત્રિજ્યા આર બરાબર 2m છે. વક્રતા ત્રિજ્યા આપે એટલે એની અડધી કરો એટલે એફ મળી જાય. ઓકે, અને કારની વાત છે, કારની અંદર જે અરીસો હોય, બરાબર, એ બહિર્ગોળ હોય સાઈડ મિરરમાં, તો અહીં પ્લસ એફ બરાબર પ્લસમાં લેવું પડશે. જો સાઈડ વ્યૂ એટલે સાઈડ મિરરમાં, સાઈડ વ્યૂ મિરરમાં એક વ્યક્તિને કાર તરફ દોડતી આવતી નિહાળો છો. જો વ્યક્તિની ઝડપ, તમને ઝડપ આપી છે 5 મીટર પર સેકન્ડ, ત્યારે અરીસાથી જુદી જુદી ચાર વાર એક કરાવી એટલે એવી રીતે બાકીના ત્રણ પ્રેક્ટિસ છે. તો આટલું અંતર અહીં અરીસાથી જો વસ્તુને એટલે વ્યક્તિ 39 મીટર દૂર હોય ત્યારે એનું પ્રતિબિંબ કેટલી ઝડપથી ગતિ કરતું દેખાશે? એટલે આ યુ આલ્યું છે, યુ બરાબર -38. એટલે આ એક તમને હું કરાવું, પછી આ બધી પ્રેક્ટિસ છે, તો બાકીની ત્રણ વાર. તો જો તમારે પહેલા વી શોધવાનું, વી એટલે U F upon U minus F. તો યુ અને એફ આ બેનો ગુણાકાર એટલે -39 ગુણ્યા 1 એટલે -39, યુ એટલે -39, વચ્ચેના માઇનસ અને આ 1, -39 માઇનસ 1 એટલે -40, માઇનસ માઇનસ ગયા એટલે 39 ભાગ્યા 40 મીટર. હવે તમારે વી ડેશ શોધવાનું. તો વી ડેશ શોધવા માટે આ જે ગુણોત્તર આવ્યો હોય એમાંથી ઉપર અને છેદ, અંશ અને છેદમાંથી તમારે જે ઝડપ હોય દર વખત ઝડપને માઇનસ કરવાની, એટલે તમને બીજો ગુણોત્તર મળશે આના કરતા જુદો. 39માંથી 5 બાદ કર્યા અને 40માંથી 5 બાદ કર્યા. હવે આ બંને ગુણોત્તરો વી અને વી ડેશની બાદબાકી કરો એટલે તમને પ્રતિબિંબની ઝડપ મળે. તો આ વી એટલે આ લખ્યું, વી ડેશ એટલે આ લખ્યું. હવે તો ચોકડી ગુણાકાર, 35 અહીં ગુણાય, 40 અહીં ગુણાય, નીચે આ બંનેનો ગુણાકાર. 1365માંથી 1360 ગયા એટલે 5, નીચે 1400, 5 એકુ 5 અને અહીં 5 વડે ભાગો તો 280, આટલા મીટર પર સેકન્ડ ઝડપ આવી ગઈ. આવી જ રીતે પ્રેક્ટિસ છે બાકીના ત્રણ માટે. ખાલી અહીં યુ બરાબર શું હતું? -39. હવે યુ બરાબર શું લીધું? -19. યુ હંમેશા માઇનસમાં લેવાના. આના જેવું જ જોઈ લો, પહેલા વી શોધવાનું, પછી વી ડેશ શોધવાનું અને વી માઇનસ વી ડેશ કરવાનું. એવી જ રીતે સી અને ડી પણ કરવાના છે. પ્રતિબિંબની ઝડપ એટલે V minus V dash. V dash કેવી રીતે શોધવાનું? જે વી આવે એમાંથી દર વખત ઝડપ, ઝડપ તો ફિક્સ જ છે આપણી, જો 5 5 5 બાદ કરવાના, પછી વી માઇનસ વી ડેશ કરવાનું, બરાબર છે? ઓકે, ચલો અહીં ઉદાહરણ 9.5માં હવામાં રાખેલ એક બિંદુવત ઉદ્ગમમાંથી પ્રકાશ એક કાચની ગોળીય સપાટી, હવે સાંભળો, ગોળીય સપાટી કયું છે એટલે તમારી જોડે આ સૂત્ર છે, ગોળીય સપાટી માટેનું આ સૂત્ર છે, બરાબર છે? તો આ તમારે લેવાનું છે. તો અહીં વક્રીભવનાંક આપ્યો છે, વક્રતા ત્રિજ્યા આપી છે. ગોળીય સપાટીથી પ્રકાશ ઉદ્ગમ 100 મીટર દૂર છે એટલે યુ. જો વક્રતા ત્રિજ્યા આપી છે એટલે 20 આર, પછી 100 મીટર દૂર છે એટલે વસ્તુ અંતર. તો તમારે શું પ્રતિબિંબ કયા સ્થાને, એટલે વી શોધવાનું છે. તો હવે આ સૂત્ર લેવાનું, વી શોધવાનો છે. N2, N1 બરાબર હવા, હવા છે એટલે N1 બરાબર 1 અને આ N2 કહેવાય કાચ. હવા સિવાયનું માધ્યમ હોય એનો વક્રીભવનાંક N2 એટલે અહીં 1.5, એટલે અહીં 1.5 માઇનસ 1. આ હવામાં, આ N1 હવા માટે ને N2 કાચ માટે. અને આર આપેલો છે. આર આપણને કેટલો આલેલો છે? આર વક્રતા ત્રિજ્યા 20. તો 1.5માંથી 1 જાય એટલે 0.5, નીચે 20, આ તો ખરું જ બધું. પ્લસ 1.100 છે, 1 ભાગ્યા 100 છે, પેલી બાજુ જાય એટલે માઇનસ 1 ભાગ્યા 100. અહીં ચોકડી ગુણાકાર, નીચે આ બંનેનો ગુણાકાર, 500માંથી 200 જાય એટલે 300 ભાગ્યા 20,000. આ તો એવું ને એવું જ. બે મીંડા બે મીંડા ગયા અને ઉલટું કરી દીધું તો 200 ભાગ્યા 3 અને વી ભાગ્યા 1.5. 1 પોઈન્ટ 200 ભાગ્યા 3 કરો કેલ્સીમાં 66.66 આવશે. 1.5 પેલી બાજુ ગુણાઈ જાય, બેનો ગુણાકાર કરો, વી મળી ગયું. એટલે સ્થાન ખબર પડી ગયું કયા સ્થાને રચાશે. પ્લસ છે એટલે અરીસાની પેલી બાજુ, જમણી બાજુ. પ્રતિબિંબ ગોલીય, અહીં ગોલીય સપાટી છે તો પ્રતિબિંબ ગોલીય સપાટીની જમણી બાજુ 100 સેન્ટીમીટર અંતરે મળે. એના પછી 9.6, એક જાદુગર તેના પ્રોગ્રામમાં એક પ્રવાહીમાં રાખેલ કાચના લેન્સ જેનું વક્રીભવનાંક એન બરાબર 1.47 છે એને અદૃશ્ય કરી દે છે, તો પ્રવાહીનો વક્રીભવનાંક કેટલો હશે? શું આ પ્રવાહી પાણી હોઈ શકે? હવે સાંભળજો, તમારે અદૃશ્ય કરવું હોય ને તો જે વસ્તુને અદૃશ્ય કરવી હોય ને એ વસ્તુનો જેટલો વક્રીભવનાંક હોય એટલા જ વક્રીભવનાંક વાળા માધ્યમમાં મૂકવું પડે. એટલે અહીં આગળ તમારે વસ્તુ અહીં જે તમારે લેન્સને અદૃશ્ય કરવો તો લેન્સનો વક્રીભવનાંક 1.47 છે, તો 1.47 જે માધ્યમનો વક્રીભવનાંક હોય એ માધ્યમ એવું પ્રવાહી લેવું પડે તો એ ગાયબ થઈ જાય, તો આપણે જોઈ શકીએ નહીં. તો લેન્સ અદૃશ્ય કરવા માટે પ્રવાહીનો વક્રીભવનાંક પણ લેન્સના વક્રીભવનાંક એટલે કે 1.47 જેટલો જ હોવો જોઈએ. હવે પાણીનો વક્રીભવનાંક તો 1.33 છે એટલે આના જેવો નથી, એટલે પાણીમાં લેન્સ મૂકીએ તો દેખાય જ તમને, લેન્સ કાચ દેખાય છે. આથી પ્રવાહી પાણી હોઈ શકે નહીં. તો એ કયું હોઈ શકે? આવો વક્રીભવનાંક કોનો છે? તો તે પ્રવાહી ગ્લિસરીન હોઈ શકે. બરાબર. ચલો, ત્યાર પછી કાચના લેન્સ માટે તમને એફ બરાબર કેન્દ્ર લંબાઈ આપેલી છે અહીં 0.5 મીટર, તો લેન્સનો પાવર, પહેલા પાવર શોધવાનું છે. તો પી બરાબર 1 અપોન એફ, એફ એટલે 0.5, નીચેથી પોઈન્ટ કાઢીએ એટલે ઉપર મીંડું 10, 10 ભાગ્યા 5 એટલે 2 ડાયોપ્ટર. પહેલો જવાબ આવી ગયો. બીજો, દ્વિબહિર્ગોળ લેન્સની બંને બાજુની વક્રતા ત્રિજ્યા R1 અને R2 આપેલી છે.
કેન્દ્ર લંબાઈ આપેલી છે, તો કાચનો વક્રી ભવનાંક શોધવાનો છે. R1 R2 આપેલા છે. R1 ધન લેવાના, R2 ઋણ લેવાના હંમેશા, બરાબર છે? એફ અહીં અગાડી બહિર્ગોળ લેન્સ છે એટલે એફ ધન લેવાનું અને તમારે કાચનો વક્રી ભવનાંક એટલે N2. માધ્યમના વક્રી ભવનાંકને જેનો શોધવાનો હોય ને એને N2 કહેવાનો, હવાનો દર વખત N1 લઈ લેવાનો. હવે આપણી જોડે આ સૂત્ર છે, lens maker formula, 1 upon F બરાબર N2 upon N1 minus 1 કૌંસમાં 1 upon R1 minus 1 upon R2. તો N1 એટલે 1 છે, R1 એટલે 10 છે અને R2 એટલે -15 છે અને બહારના માઇનસ એટલે +15 થઈ જાય. હવે અહીં આગળ આમ ચોકડી ગુણાકાર, એટલે 15 ને 10 ઉપર 25 થશે, નીચે બેનો ગુણાકાર. અહીં N2 minus 1, નીચે 1 ના લખીએ તો ચાલે. અહીં એફની કિંમત 12 મૂકી દીધી એટલે 1/12. હવે શું કર્યું? અને આ 150 અહીં ઉપર ગુણાઈ જાય અને 25 નીચે 12 જોડે ભગાઈ જાય. હવે 25 છંગ 150, 6 દુ 12, એક દૂત્યાંશ આવશે. માઇનસ એકને આ બાજુ મોકલી દો એટલે બે એકુ બે ને એક ત્રણ, ત્રણ દૂત્યાંશ, ત્રણ ભાગ્યા બે એટલે 1.5, જે કાચનો વક્રી ભવનાંક છે લેન્સનો, બરાબર? ચલો, ત્રીજા નંબરનું, એક બહિર્ગોળ લેન્સની હવામાં કેન્દ્ર લંબાઈ આપેલી છે, એટલે તમને હવામાં કેન્દ્ર લંબાઈ એટલે એફ એ, સાંભળજો હો, પાણીમાં તેની કેન્દ્ર લંબાઈ કેટલી હશે, એફ ડબલ્યુ શોધવાનું. તો તમારે આ સૂત્ર યાદ રાખવાનું, પાણી જેની શોધવાની હોય એની ઉપર, નીચે હવાની, અહીં જેની શોધવાની એનો જ વક્રી ભવનાંક લેવાનો. હવે સાંભળજો, તમારે લેન્સના વક્રી ભવનાંકમાંથી એકવાર ઉપર હવાનો અને એકવાર નીચે પાણીનો. હવે કેવી રીતે? આના કરતા ઉલટું, કાચના વક્રી ભવનાંકમાંથી હવાનો વક્રી ભવનાંક ઉપર અને પાણીનો વક્રી ભવનાંક નીચે બાદ કરવાનો. ટૂંકમાં સૂત્ર છે, સૂત્ર તમારે કમ્પલસરી યાદ રાખવું પડશે, સૂત્ર તમારે યાદ રાખવાનું છે. ઓકે, બસ હવે કિંમત મૂકવાની છે. એફ ડબલ્યુ જ નહીં ખબર, બીજું બધું ખબર છે. પાણીનો વક્રી ભવનાંક તો 1.33 ખબર છે, કાચનો વક્રી ભવનાંક 1.5 શોધ્યો છે, હવાનો 1 છે, પાણીનો 1.33 છે, હવામાં કેન્દ્ર લંબાઈ 20 છે. તો બધા માપ મૂકી દો, ખાલી આપણને એફ ડબલ્યુ જ નહીં ખબર, બધા માપ મૂકી દીધા. 1.5 માંથી એક બાદ કર્યા, 1.5 માંથી 1.33 બાદ કર્યા, 20ને આ બાજુ ગુણી કર્યા, બેનો ગુણાકાર, આ બેનો ભાગાકાર, એ બેનો ગુણાકાર કરી દો, આવી ગયો. ઓકે, કેલ્સીનો ઉપયોગ કરવાનો છે. આ દાખલો મારા તરફથી super most IMP, most IMP, બહુ જ વાર પૂછાયો છે, બરાબર છે? આકૃતિમાં ત્રણ લેન્સનું સંયોજન આપ્યું છે. પહેલો બહિર્ગોળ લેન્સ છે, બીજો અંતર્ગોળ લેન્સ છે, સમતલ અંતર્ગોળ લેન્સ છે અને ત્રીજો બહિર્ગોળ લેન્સ છે. તમને અહીં અગાડી ત્રણેયની કેન્દ્ર લંબાઈઓ F1, F2, F3, આંતરગોળ લેન્સની છે એટલે માઇનસ છે, આ બંને બહિર્ગોળ લેન્સની છે એટલે પ્લસ છે. વસ્તુ અંતર તમને 30 આપેલું છે. પહેલા અને બીજા લેન્સ વચ્ચેનું અંતર 5 છે અને બીજા અને ત્રીજા લેન્સ વચ્ચેનું અંતર 10 છે.
હવે તમારે શું શોધવાનું છે? તો પ્રતિબિંબનું સ્થાન. પહેલા બહિર્ગોળ લેન્સ માટે પ્રતિબિંબનું સ્થાન એટલે V1 શોધવાનું, બીજા લેન્સ માટે પ્રતિબિંબનું સ્થાન એટલે V2 શોધવાનું, ત્રીજા માટે એટલે V3 શોધવાનું. બરાબર છે? ચાલો, તો સંયોજન માટે પ્રતિબિંબ, તો છેલ્લું અંતિમ પ્રતિબિંબ આ. તો પહેલા આપણું સૂત્ર તો છે જ, V1 બરાબર F1 U1 upon F1 plus U1. અહીં બધા લેન્સ છે, લેન્સમાં પ્લસ આવશે, બરાબર ને? સૂત્રો મેં તમને આગળ તૈયાર કરાયા છે. F1 ખબર છે, U1 ખબર છે. ઉપર આ બેનો ગુણાકાર, નીચે બંનેનો સરવાળો. તો ઉપર -300, નીચે -20, માઇનસ માઇનસ ગયા, મીંડું મીંડું ગયું, 30 ભાગ્યા 2 એટલે 15 સેન્ટીમીટર. હવે તમારે શું કરવાનું? આ પ્રતિબિંબમાંથી પહેલા બીજા લેન્સ વચ્ચેનું અંતર બાદ કરવાનું, તો તમને બીજા લેન્સ માટેનું તમને વસ્તુ અંતર મળશે. ફરી પહેલા લેન્સના પ્રતિબિંબમાંથી પહેલા બીજા લેન્સ વચ્ચેનું અંતર બાદ કરશો તો બીજા લેન્સ માટે વસ્તુ અંતર U2 મળશે. એટલે U2 માટે V1 minus 5 અને U3 માટે V2 minus, અહીં V1 minus પહેલા બીજા વચ્ચેનું અંતર, તો U2 મળે. અને U3 એટલે V2 અહીં જે મળ્યો હોય, V2 માંથી આ બીજા ત્રીજા લેન્સ વચ્ચેનું તમારે અંતર માઇનસ કરવાનું. તો આ ધ્યાનમાં રાખવાનું છે. ફરી V2, આનું આ સૂત્ર લેવાનું, F2 U2 upon F2 plus U2. તો U2 મળી ગયું, F2 છે તમારી જોડે. હવે એવી જ રીતે કેલ્સીનો ઉપયોગ કરીને, તો અહીં છેદમાં 0 થઈ જાય છે, છેદમાં 0 થાય એટલે અનંત. હવે તમારે V2 માંથી એટલે અનંતમાંથી 10 બાદ કરવાના, આ બીજા ત્રીજા લેન્સ વચ્ચેનું અંતર, તો U3 મળે. અનંતમાંથી ગમે એટલા બાદ કરો એટલે અનંત જ થાય. હવે તમારે સાંભળજો, હવે V3 શોધવા માટે આવું સૂત્ર ના લેતા, અનંત છે એટલા માટે તો આવું ના લેતા. તમારે લેન્સનું જે સૂત્ર છે 1 અપોન એફ બરાબર 1 upon V minus 1 upon U, આ સૂત્ર લેજો, અનંત માટે છે એટલા માટે. આપણી કોઈ ગણતરીમાં અનંતની વાત આવતી નથી એટલે આ સૂત્ર છે. અનંત માટે આ સૂત્ર લઈ શકાય નહીં, એટલે તમે આ લેજો. આની અંદર U3, U3 એટલે અનંત છે, 1 અપોન અનંત એટલે 0, નહીં લખો તો ચાલશે. F3, તો F3 તમને 30 છે, આ તો કરી જ નાખો. 1 અપોન V3 બરાબર 1 અપોન 30, તો V3 બરાબર, આ 0 નહીં લખીએ ચાલશે, 1 અપોન V3 બરાબર 1 અપોન 30, તો V3 બરાબર 30 સેન્ટીમીટર. એટલે અંતિમ પ્રતિબિંબ ત્રીજા લેન્સથી જમણી બાજુ 30 સેન્ટીમીટર અંતરે મળે. ઓકે, તો આ થયા ઉદાહરણના દાખલા. અહીં આપણું સમગ્ર ચેપ્ટર નંબર 9 પ્રકાશશાસ્ત્ર પૂરું થાય છે. આમાંથી એક દાખલો 100% આવે છે, આવે છે ને આવે જ છે, એક થિયરી પણ આવે જ છે. આ ચેપ્ટર માર્કિંગને ભારાંકની દ્રષ્ટિએ બહુ જ અગત્યનું છે, તો આ ચેપ્ટરને તમે ખાસ ધ્યાન રાખીને સરસ રીતે તૈયાર કરજો. સ્વાધ્યાયના 31 દાખલા છે, ઉદાહરણના 8 દાખલા છે, એટલે 39 દાખલા છે. પણ બેઠા દાખલા પૂછાય છે અને એક દાખલો 100% પૂછાય છે. આપણને અત્યારથી ખબર પડી જાય કે 100% એક દાખલો આવવાનો જ છે, તો 39 નંબર નહીં જોવાના, પણ એ દાખલા 4 માર્ક જવા જોઈએ નહીં, એને સરસ રીતે તૈયાર કરી દેવાના. જો ઉદાહરણના દાખલા તો બહુ જ સહેલા છે, બરાબર છે? અને બને એટલા મેં તમને ઇઝી વેથી ભણાવવાનો પ્રયત્ન કર્યો છે. સરસ રીતે તમે આને રીતે તૈયાર કરી દેજો. આપણા આના માર્ક જવા જોઈએ નહીં. નેક્સ્ટ લેક્ચરથી આપણે નવમું ચેપ્ટર, આના પછીનું 10મું ચેપ્ટર, બરાબર છે, વેવ ઓપ્ટિક્સ, બરાબર, તરંગશાસ્ત્ર આપણે ચાલુ કરીશું. એટલે નવા લેક્ચરમાં નવા ચેપ્ટર સાથે મળીએ. અને મેં અગાઉ કહ્યું એ પ્રમાણે જો તમને વિડીયો સરસ અને ગમ્યો હોય, સરસ લાગ્યો હોય અને ગમ્યો હોય તો કોમેન્ટ અને લાઈક કરવાનું ચૂકતા નહીં. ઓકે, ચલો, tata, bye, see you, next લેક્ચરમાં મળીએ.